એ પોતા વાગે ને પગ મારા દુખે, એ મારા ભાઈ બનો એ મારા ભાઈ બનો એ લતે ચડાયો રે, મધુડો દારૂ લો મેકસા. એ પાંચ વાગે ને પછી હાથ વાગે, હાથ વાગે પછી વાઘુજી વાગે.
વાઘુજી, વાઘુજી,
વાઘુજી અલ્યા પછાજી આવ.
લાગે છે આજ ગુંટો માર્યો નહીં લાગતો.
એટલે હું તો કોઈ દારૂડિયો છું લ્યા, હું તો કોઈ દારૂડિયો છું લ્યા, આખો દાડો કોઈ ગુટરો માર્યો નહીં. દારૂ બારૂની વાત ના કરતો આપણા આગળ. હા, આખા ગામમાં કોઈ ફૂંકતો નહીં, દારૂડિયા નહીં કોઈ. વાતો કરું છું એટલે ખોટી ખોટી વાતો નહીં કરવાની.
હું સર
આ પછલો કે છે કે દારૂડી ઘૂંટરો નહીં માર્યો, કે દારૂડિયા ઘૂંટરો નહીં માર્યો?
હા તે પીતા હોય તો કે નહીં પીતા તમે?
આ ઘર ફૂટે ઘર ગયું છે, માર તો આબરૂ કાઢવાની વાત.
તમે ફૂટી જશો ના કાઈ ફોન કરો.
તું ફૂટી, તું ફૂટી છે નહીં ખબર ભરવું.
અરે હોભળો, આજ તો પાછો દારૂનો સ્ટોક કરી દેજો. ગામમાં વરઘોડું છે ખબર છે ને?
હા
ગામમાં વરઘોડું છે ખબર છે ને?
કનું લ્યા
તકાજી છોકરો નહીં પેન્ટો રાજ્ય
પૈણા છે?
તાણ આજ વરઘોડું છે ને કાલ સવારે જોન જાય છે.
શમ પૈણા છે?
સમ પૈણ તમે સમ પૈણ્યા
બૈરું લાવવા માટે?
તો પછી એ બૈરું લાવવા જ પૈણ.
ના ના, <laughs> હાગુ થઈ ગયો.
હું ના તમને કંકુતરી આવી જ નહીં. હગું થઈ ગયો. આ હમણાં ગોળે સરશે હોજી ચાર વાગે, એટલે આ સ્ટોક કરી દેજો પાછા.
હા તો તું સ્ટોક કરવું પડે.
એટલે તમારું વરઘોડું પેલા ને એકડક તાણ.
સાચી વાત છે. તો તો મારી માને છોકરાનો સ્ટોક કરવો પડશે ભાઈ. હોજ હોજ વરઘોડો થઈ એટલે બધા જમૈયો બમૈયો આવશે ને દારૂ ખોરતા છે કે ગમગી પોટલીઓ તોણી તોણી જોઈ નાખતા છે ડોશી.
હા
વાત કહું
હું
હું આવું છે સામાન દુકાન જઈને થોડું કોમ
તો જો ચલ હું લેવા
લેવા કશું નહીં, ખાલી જઈને આપવાનું પાછું.
હારું જો જવું જો પીતા નહીં,
પીવાની વાત ના કરે
પાક્કું પીતા નહીં.
ના કરે. આખો ગોમ ભલે આપણો વશ્ય દારૂ કહેતો હોય, પણ આપણે વશ્ય દારૂ નહીં, આપણે ખાલી ગોમમાંથી પાછા આવીએ છીએ.
વાવ હારું પીન ના આવતા.
ના આવીએ. મારું બેટું મેહોણાનું બૈરું છે ને એટલે બહુ હોશિયાર હોય પાછું. લે જઈને આવું હેડ. ખાઈ લોહી પી જાય. હે આજ મેરે ભાઈ બન કે લડકે કી શાદી હે, આજ મેરે ભાઈ બન કે લડકે કી શાદી હે, લડકે કી શાદી હે, બડે દિલદાર કી શાદી હે, આજ મેરે ભાઈ કે आज मेरे भाई बन के लड़के की शादी है। <laughs> આજ તો ત્રણ ચાર કોથળીઓ ઠેકોને કરી દેવી પડશે, પણ હોદના તો જમીન બમીન આવશે, મળશે નહીં પાછી કોથળીઓ. <laughs> આ તો મોજે દરિયા જલસા.
અરે વાઘુજી, અરે અમે તો દેખાતા જ નહીં.
અના રાવતાજી આવો.
સો પડ્યા સો પડ્યા છો.
શું જતા નહીં ભાઈ, થોડું કોમ હતું કા એટલે કીધું જતા હું કોમ પૂરું કરતા હું.
હા એ વાત સાચી છે, પણ હું કહેતો તું
હમ
માપમાં રહેજો પાછા.
બંધ કરી દીધો, દારૂ બારૂ પીવાનો જ નહીં. શાનનો આજ તો દસ પંદર દાડા થયા, દારૂ બારૂ બધું બંધ કરી આવ્યો,
એવું ના ના, પેલા તખાભાઈ છોકરાને વરઘોડું છે ને, ખોટું પીજો ને બખાડો થાય યાર.
પણ પીવાનું જ નહીં.
ના એ વાત સાચી, બંધ કઈ ના આવ્યો ને.
કોકનો પ્રસંગ સુધારવાનો હોય, બગાડવાનો હોય.
હા એ હા, ના વાત સાચી વાત.
કોકનો પ્રસંગ સુધરે ને તો પછી આપણે સુધરે, સમજી લ્યો.
ના ના એ વ્યવહાર છે.
હમ
આ તો મને એવું તમે પીતા હતા એટલે મુકો વળી સોટો લઈ લીધ, પાછું કોકના હોશિયાર બગડે યાર.
બંધ કરે. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
<laughs> જય ગુરુ મહારાજ. હા હાર તાનો હું જાઉં.
હાર ભાઈ, હા આવજો ભાઈ. હા હે પોત વાગે ને પગ મારા દુખે. આજ મેરે ભાઈબંધ કે લડકે કી શાદી હે. હે જુગની જુગણી, આય હાય જુગણી જુગણી, આંખો કે રાસ્તે ઉતાર કે લે ગઈ મેરી જા જા જા. એ વિક્રમ,
હા બોલો બાપા.
તું ચાલ બેઠો તો.
ઓવા તો તો તને હું હતું કયો?
હારું હેડ, તને ઠેલી આપવા દે ફટાફટ.
આજ તો નહીં પણ Vaghubha થઈ રહ્યો યાર માલ.
હા
માલ નહીં યાર, પટી ગયો છે આજ તો.
ભાઈ, હું તારા વિશ્વાસે આવ્યો છું. વધનાર મારા ભાઈબંધના લગન છે, ભાઈબંધના છોકરાના લગન છે, વરઘોમ નાચવા છે, નાગી લેવા તા.
અલે વગાડી Vaghubha હું યાર તારે
લાય ભૂલી જા મારા ભાઈબંધ.
બે પરી છું પણ બે એ પેલા એની છે અશોકે રાખેલી છે યાર, અને એની જ છું.
આ શોખ શું આખો દા દારૂ પીવા છે? હું ચોવીસ કલાક દારૂ પીનારો વ્યક્તિ છું. મારા મારા રોજનો ગ્રાહક છું. અહીં કોઈ ગાળું બોલી હું કાં
પણ યાર તમારે મોરી જ કલાક મોરી ગયો યાર, મને પૈસા આલી ગયો છે ને, આ એની બે રાખી છે.
એક કલાક મોડી આવ્યો તો ને, કલાક પછી કોણ આવ્યું?
હોવે તમે આયા તમે
એ પેલા કોણ આવ્યું? તો બધી યાર લાય બે હાલ પૈસા, હાલ પૈસા.
અરે પણ એની છે યાર, શું કરું, બોલી બોલશે મને યાર એ તો.
ના બોલાય યાર, નામ દેજે મારું. મારો મારો રોજનો ગ્રાહક છું ભાઈ, તો મારે પીવા જોવો.
લે લાવી ગયો તને લેજો. લ્યો આ બે જ છે લીધા, શું કરું કયો?
મોવરાનું છે.
મોવડાનો યાર.
હા
હોવે પ્યોર મોવડો તાન.
એવું. ધડકન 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 मेरी धड़कन, दूल्हे का चेहरा सुहाना लगता है, तखे का छोकरा का चेहरा सुहाना लगता है, લા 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 લા. આગળ આવતું નહીં યાર, આગળ આવતું.
જોરદાર ગો યાર. એવું આજ તો તઈ તો તારું મોજ કરી દો.
આવો હોદના પીએ, હોદનાર હોદનાર વરઘોડામાં આવજે ખાલી.
એવું શું કામ એવું
હિંમતનગરનું બેન્ડ આવે, જનતા
અત્યારે તો એક પીવે પી જાઓ.
જનતા મ્યુઝિકલ બેન્ડ પ્રસ્તુત કરે છે ઝલક દિખલા જા. હું હું એવું નાચે તો જો ખાલી. એ આવજે બેસ છે.
હેડો તાન આવજો Vaghubha. બે હતી યાર, તમે લઈ લીધી, શું કરવાનું
રહો પડ્યો છે મોહળો રહો પીવું હોદના હું દૂર દૂર થઈ ગયા બૈરો બૈરો તું તો
નહીં યાર. સવારે આવજો, કાલ હોજી કરો, આજ હોજી મેકું. હેડો માટલું
નીરમાં આબુ એ કોમ નહીં હાલે.
એવું
હા તું જો ખાલી એમાં હું તો હોશિયાર દારૂડિયું
તઈ નાગીને લેવાનો
મગ ઘરે આવી જાય હોય તું જેટલું પી એટલું મગ ઘરે આવી જાય, ગાટા અજગરે આવી જાય.
એવું હું આવું. હેડો તને જોવા. એવું
હા હા પછી એવું છે.
હેડો આવજો તાન.
હા
માં
હા,
બાપુ તાન જો જાય, બાપુ તો ગયા.
તારા બાપાને ચો ટોટિયો ગેટ ટકા છે?
તમે નહીં કે નહીં
નહીં, બાર જ્યાં શીખર ચો જ્યાં.
લગન છે ભાઈ ઓનો આપણને પેલા ગમના તો કોપાન છોકરા લગન છે, રાજ્ય લગન છે, તે પેલું ગોલ્યા જવું તમારે.
કોના ઓ લુગડો લઈ આલવા વાળું તો ઘેર હોવું જોવે કે નહીં? તારા બાપા આવે એટલે જો બે જણા
તે ગમો જાય બાપુ,
ગોમમાં જ્યાં ચોય ફરતા હોય. તારા બાપાનું મારે ધ્યાન રાખવાનું.
તે ફૂંકાઈ બાપાને ફૂંકાઈ તે મારે ગોલ્યા જવું
પગ નહીં આલ્યા ભગવાને.
તે હું હેડીને જાઉં.
આવ જઈને બોલ લઈ જતા બાપાને.
ઓ મારું બેટું બટાકો કપાય છે. હવે આ ભાડી જશે ને તો લોથા મારશે કેસમાં.
માં આલી બાપુ આયા
હા, તારા બાપા હા આઈ જા, રોધીને જ મેલ્યું લ્યો, ખાઈ લ્યો.
હા બનાવ્યો? હા બનાવો પછી.
અને હું લાયા?
કોઈ લાય શાકભાજી કીધું લેતા હોત.
શાકભાજીની વાત નહીં, તમે હું લઈને આયા?
કશું લાયા નહીં.
ખાલી હાથ તો તમે પાછા આવો એવા નહીં.
ના બાપા દારૂ વાત કરે છે.
ઓવા
અરે બંધ કર્યો હોય તો ગુરુ કરા કોણ ફૂંકાઈ દીધા.
તમે તો ગુરુને ફૂંકી નાખો એવા છો. ચો મેલ્યો કયો
નહીં સોય સજ નહીં.
લાયા તો હશે, સાચું બોલી જો.
માની શોમાં ખાવું તો તને ખોટું લાગે છે.
નહીં લાવે હઈ મા બાપુ બંધ ના કરી હોય તો.
નહીં લાગે મેં
મેકા તો જ નહીં, આ લઈને આયા હોય વળી.
નહીં લાયા બકા. આજુ કશું
હારું હેડો,
ઓ બાપા, આ પેલું આપણે લ્યા જાના ગોળ્યા જાના તાર છોકરા લગન છે,
હાલું ખબર લેતા ને.
લે શાક વઘારું, થોડી વારમાં ખાઈ લ્યો. પછી
હું આવો પેલો ઓય
પાછું ચો જવું છે ઘડીએ પડી.
હાલ લ્યા જો.
ના ના ઓય ઓય ઓય
બે
બેહું
હા, હું આવું.
લાકડો કાપી નાખો એટલો.
આપણે લોકો જે લોકો લે જઈએ. હા
એટલે જીએ છીએ રહ્યા જીએ લોકો લે વાર ગમ ના સારું તન ખબર ખબર બે બેટા ખબર.
હા
મારી માની છોકરા આ છે ને ગોળની ઓછો જેવી છે, બારી તો ફોડી નાખશે. તો ગોઠા મેલ દેવા દે, શોખ મેલ લેવી પડશે. હા હા, મારું બેટો ઘેર તો રોણ કાઢે એવું કામ કાઢ છે. હંતારી પણ કીધું પેલી ડોશી અમાર તો હંતા દે શોખ તો કોથળીઓ તો શો મેર પડાયો થાત નહીં. મને શોખ હંતા આવવા દે. ના કોઈ નહીં હંતાડવી, કોઈ હંતાડે તો રાતી પાછી વરઘોર અડધું પૂરું થાય ને તો એ કોથળીઓ મારવા તો છે, નાગીન લેવાની છે. ના ના ઓય હંતાડવા દે, બે ઓય હંતા દો. હવે ચિંતા જેવું છે નહીં. એક બાજુ પાછો પેલો કે લુગરો લેવા જાઉં બાપા લુગરો, અરે વરઘોડા લુગરો બગડી લુગરો શું કરવા છે તારે? ઓય પીવાની વાત કરો ને. ના હવે ચિંતા જેવું છે નહીં. હવે ડોશી ગમે તેમ નાટક કરે ને ભાઈ તો એ તમ તો ખોલવા આવી છે નહીં. રાતે પી જવું.
વાઘુજી, એ વાઘુજી, આવો ભાભી.
આવો પછી ભાઈ ડોમરા કોણિયલ છે
હા,
તો જે વાઘુજી,
એમના ચમ ઘેર ટોટિયો ટકતો હોય ચમ આયા?
હે મારું.
હા મને તખાભાઈએ સ્પેશિયલ મોકલ્યો છે ઈવન કહેવા માટે.
હા હા
હોજે ઈવન છોકરાને વરઘોડું છે કે તે કદાચ લોય ને તો માફક કહેજો, બરોબર?
હા,
કોકનો અવસર બગડે એના હાર લાગે.
ના એ તો નહીં પીતા, બંધ કર્યું.
હા તો બરોબર, નકા આ તો મારે તખાભાઈએ મને કીધું, મને કે પછી ભાઈ એટલું જઈને કહી આવો ને, કદાચ કોકને હમણાં બબાલ થાય ને ખાલી ખોટો અવસર ના બગડે.
ઓહો, બગડો પણ બંધ કરી નાખ્યો, હવે નહીં પીતા, સુધર્યા તો વળી હારું ને. અમારે ઓન લગન કરવાના છે, જોજો તો સોળી હારી હોય તો.
જોઈએ તે
બાપા પીવાનું બંધ કર, ચોક હારું હોય.
તો તો સારું હતા.
એ દારૂડિયો તો દારૂડિયો કહેવાય, એના જોડે કદી ના બેહાય રે. આપે ભગત જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. આ તમને કહેવા જ આવ્યો હતો હું, આ તમને કહેવા જ આવ્યો હતો.
પજાજી આવો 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 મજામ હું કહેવાય આદા.
એટલે રાતે તખાભાઈ છોકરાને વરઘોડું છે કે
અરે ભાઈ બધા લગન છે, બેન્ડ બાજો વાગે ને એ રેલ ગાડી આઈ મુંબઈ નો માલ લાઈ, જોવો ને મારી બાયુ આ રેલ ગાડી આઈ, ગાડી પડ્યા કોકડા જો નૈયા બધા મોકળા, જુઓ ને મારી બાયુ આ રેલગાડી આઈ.
હા, એટલે પણ થોડું લેતા હોય ને તો,
બૂમ બૂમ
પણ થોડું લેતા હોય ને તો માપ લેજો, બરોબર? એટલે તખાજી મને સ્પેશિયલ કીધું
બિલકુલ બંધ. હું તો છેલ્લો બોકરા લેબરા વાળા બોકરા બેહી અને વળકોરો જોવાનો છું, આપે નહીં પીવાના.
તો બરોબર. ના ના, એટલે બધે કહેવું પડે, જે પીતા હોય એને કહેવું પડે, નકર કાલ ઉઠીને યાર અવસર બગડે તો આબરૂ યાર આપણી જાય ગોમની.
કોકનો અવસર બગડે અને હમલ્યા વેવાઈને ખોટું લાગે.
હા, મળ્યા વાળા તો ના લાગે, પણ આપણા ગોમમાં બધા મહેમાનો આવ્યા, કોઈ જમાઈ આવ્યો હોય, સોડીઓ આવી, બધી આબરૂ ના જાય.
અને હવે તો અડો છે આપણે પેલા ઘાસવાળા ખેતરમાં જતો નહીં ત્યાં ભૂંડર કાઢી દીધો.
હા,
હા, Bhoond aavyu
મૂડાઈ દો.
ભૂંડર કાઢી દીધો, ભૂંડ મોટો ભૂંડ છે આવડો
ચેવડો? એ તમારા હેતરમાં?
આવડો કજારા જેવડો ભૂંડ છે.
એ તમારા હેતરમાં?
મારા ખેતર બેઠો છે અંદર ઘાસમાં.
હું વાત કરો યાર.
આ તણાવ હોત
અરે યાર, મને કાઢવો પડે.
કાઢો જ, પણ મારે તો હોજે ઘાસચારો ઈકણ લેવા જવાનું તું ડોહા.
કાઢવા ના હોય તો ઓટોમેટિક એને ટાઈમ થાય ને એટલે જતો રહે.
એ નહીં, આ તખાન છોકરાને વરઘોડું છે નહીં, કોઈક મહેમાન મહેમાન બાપુ ભૂલમાં એ બાજુ જતું રહ્યું, ડૂસો પડ્યો તો
લે ભાઈ.
પણ ના પણ અલ્યા
કાયદેસર ગાંઠવો પડે વાઘુભાઈ.
કાઢો પડે.
એ
આ વિવાન લીધે તો હોજે ઈકણ ચાર લેવા જવાની હતી.
જો ના જવાય, ભૂંડ કઈ કયો થશો
પછી ભાઈ આ રોઢુરી લઈ લો બોથરો તો.
એ અડકાય શું કરો આપણે કાયદેસર એના આપણો.
તું સોપલો થઈને દારૂ મેં છોડી દીધો. તે ભૂંડ જેવું ના થવાનું, ત્યારે ભૂંડ જેવો છો છો બધો.
અલ્યા વાઘુભાઈ પણ કોકનો ડૂચો ભરત યાર ગોમનું,
ડૂસો ના ભરાય ને ભેઠું મેલા. તમે જવા ને તો કોનો અવસર બગાડશો. ના જવાય.
પણ એ રે ભૂંડ ઉપરથી તખાભાઈ નો અવસર બગાડ છે.
ચાલો.
પેલું ઇંગ્લિશ પીજો છે, ઇંગ્લિશ પીજો છે
હોજે કોણ ભૂંડ
એ છોકરા હેડજે વાઘુભાઈ યાર, ના ચાલે ગાઢો, હું
ભૂંડ.
હલો.
ગાઢો હેડો, મને હું જોઉં છું ડૂચો ભરે મને.
લે બાપા ફેંકી.
આવો આવો.
લેડો.
ના જાય ધંધા. એ અરે બોડાડો બધું બગાડશે. અને મને લાગે છે વધારે પીધા વગરનો રાખવાનો થાય રહ્યો મને. બે બેછલ કઈ પોટલ લાવ્યો છે પેલા વિક્રમ પાસેથી, અડધી મુશાળ વાળા છે એવા પાસેથી બે કોથળીઓ લાવ્યો છું. કાબડી ઓછાવાળા પાસેથી બે કોથળીઓ લાવ્યો છું. એમાં તો એ મને લાગે છે પકડી જવાની છે. બોનું બનાવ્યું, Bhoond aavyu Bhoond aavyu. શું કરવાનું?
એ રાવતાજી, એ રાવતાજી,
હા પછી ભાઈ આ શેમાં ધોકા લઈને નીકળ્યા છો?
અલ્યા વાઘુજી ઘાસમાં અડકાયો ભૂંડાયો.
એ તો ભલા આદમી જતો રહેશે.
અલ્યા હું જતો રે યાર, આ પેલા તખાજી છોકરાને વરઘોડું છે વધનાર અને નહીં મોય વરઘોડામાં પેઈ ગયો, ચેટલો ને વગાડ
ચાલો.
એ વાત સાચી છે.
તાણ પછી
અને અમે ઘાસચારો લેવા જઈએ ને કઈડા,
ઉભા રહો, ઉભા રહો, હું ધોકું લેતા ઉભા રહો.
હા.
ઘાસચારો લેવા જઈએ ને અમન કઈડા તો
ના ના, પાછો મારા પેલા રાયરા વાળો એનો રસ્તો છે.
તાણ પછી આવો ભાભીઓને કઈ
એટલે
અને યાર કોકનો અવસર બગડે.
ના ના, બોલા બાબુલાલ.
એ બાબુલાલ, એ બાબુલાલ, અલ્યા પેલો ભૂંડાયો છે, હડકાયો હેડજો. અને ધોકો લેતા, બે ધોકા લેતા. ભાભી તમે ખાલી વાયકણ બહાર ઉભો રહો અને હું જેવું ગાઢું ને એવું તમે પકડો. લેલો રાવતાજી, લ્યો પકડો, આ ધોકો પકડો. હે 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 હે, હા હા ભાભી, હે હે
જોજો જોજો તું આમ રે કા.
પૈસાજી
આવ.
આ પછા ભાઈ આ લઈ જા છોકરો, આ બનાવી લે.
ઓ રાવતાજી લઈ લેજો, આ લઈ લ્યો.
લે તું આમ રે કા,
તો કોણ પણ
રાવતાજી તમે આયરા પાડી એમ જો.
લે ધોકો પકડ. અરે પાડે એમ છે.
તું આમ રે કા, પેલો ભૂંડ ફેટ મારશે તો હેઠો પડે. ઓય ભાઈ સાઈડમાં
હે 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 હે
પૈસાજી આવો છે.
હાચવજો હાચવજો.
હે હે હી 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 હી
હો હો
કાઢી જ
હુ હુ
હો
નાખો તબ દવા બાપા, મારા
હે હે હે
હો અલ્યા
ઘાસચારો લેવા પણ
હે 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 હે
હો હો.
જો ઓમ રે.
એટલે હે પછી હા, એ આ ઉભો રહેવા કે હા બધા બાજુ.
એ Babulal, તમે બાર ઉભા રહેજો. એ તમે બાર ઉભા રહો ને, હમણાં દોડી નહીં કહો, વગાડશે ખાલી ખોટું.
અરે આ બાજુ પાડી દઉં એકી વખત
હે હે હે
ભાભી તમે સાઈડમાં રહેજો,
પેલા કાઢા બાજુ.
હે
વગાડો નહીં.
જો જો બાબા થોડા અંદર જો, જો અંદર.
એ આ બાજુ બહાર નીકળે છે આમ આ બાજુ.
હે હે હે
હા
જોજો વગાડા નહીં, વગાડા નહીં,
હે હે
ખખડા ભાઈ
જોજો. મારા કાચારામ શિકાર ચોહી હેડે આવે છે.
આ બાજુ નહીં.
હોર નગર
ધોકું બોકું લવાય તે ખાલી હાથે હેડે આયા.
ઓર Bhoond aavyu હોય તો કા
હા હા હા, જોડે રાખ લે.
અરે ડોમરા ધોકડા ડોમરા ધોકડા તો
આવા પેલી બાજુ આમ તું ઓમ રે થોડો.
હોર
કૂતરું સા
હટ, આ તો કૂતરું છે લ્યા.
મળ્યું પાછા ભાઈ.
એ ના, હજી ધડી નહીં. હટ.
જો જો બકોલ બકોલ માં હશે ચોક.
આ બાજુ એકી લાકડા પૂરું કરું હું.
જોજો હોય તું ઓમ રે ડોંગરા.
હા પગે નહીં મળતો.
જોક બાઉ ભાઈ બાજુ હોય ને ખખડાવો ને હશે તો નેકળશે.
હા
બધા ભૂંડ ખોળે તો
હટ હટ.
પૈસા સાહેબ બાજુ.
નહીં,
એટલે મારું હારું જીવ તો કરતા ને.
બારો બારો બારો. આજે આ બે બીજી ઓળે ફેદવાની રાખો.
એ
જો બકોલ બકોલ માં હશે જો.
એ ઓલો
માં માં
એ માં પડી મેલ પડી મેલ તારું બેડ
માં
આ બાજુ એકી લાકડા પૂરું કરી નાખો આજ.
પકડાઈ ગયું.
આ એ પાછા ભાઈ રાવતાજી બહાર આવતા રહો.
અલ્યા
આયો આયો
ભૂંડ પકડાઈ ગયું ભૂંડ.
ઓવે ઓવે,
આયો.
આવો આવો આવો.
અલ્યા દોડો દોડો દોડો.
તો હા બારો લે. હા તો હા લે ચો ચો.
આ રહ્યું ને,
આ જો
આ કોઈ ભૂંડ અડકાયું નતું થયું, અમારા ઘરનું ભૂંડ અડકાયું.
કને મેલ્યો હેતરમાં? આવો આવો. આ શું બેકાર છે? કને મેલ્યું?
અલ્યા યાર આ જો હાથી લોહી આવ્યો મોય પહેરી પહેરીને.
નાટક ના કરો હવે, નાટક ના કરો, નાટક ના કરો. આ મારા ઘરનું ઘરનું ભૂંડ ઘરનું ભૂંડ ના ના ઘરનું ઘરનું ભૂંડ અડકાયું થયું છે અમારા.
હેરાન કરી નાખ્યા તમે. આ શું કર્યું? આ તારી
આ હોજે પેલા વરગોળા
વાઘુજી, તમને શરમ આવે છે કે નહીં?
શીખ કને મેલ્યું બધું આવું?
તમે
અરે યાર, કોના માટે યાર તમે ભૂંડ ભૂંડ કરતા હતા?
જીવ હાથમાં લાવી દીધા અમારા તો.
હું યાર મારે યાર પેલું રહોડું ચાલુ છે યાર ગયો.
બધા દોરાવરા ખોટા ખોટા. હું યાર તમે ભલા આદમી
આ કોણ મેલતો મેલતો હોય કે આવ્યો તે વખત કીધું તું કે હું તો ભગત બની ગયો છું. અલ્યા હું ભગત બની ગયા છો.
અલ્યા પણ કને દારૂ મેલ્યો થાય કઈ કોથળીઓ?
લે હેડ તારા બાપાને તો તમે તો ઘેર આવતા નહીં, કોઈ ના હોય પડેલો.
લેડો ભાભી.
મારી ઝલક તો બધી અમને ખબર પડી. અમે ખેતરમાં ના આવીએ ને તમારું અડકાયેલું ભૂંડ અમને જડી ના જાય એટલા માટે નાટક કર્યો બધો. આમ તો સકે મોતા જય ગુરુદેવ.
કા બંધ કર્યો.
તો લજવી માર્યો, લજવી માર્યો તમે તો.
હેરાન હેરાન કરી નાખ્યા બધાને.
કોઈ પડ્યા રહેજો ઘેર ખાવા ના તલે એટલે વરઘોડાનો નાટક છે બધો.
આવા હું કંકોળો નાગીને લઉં. આવા મન લાગે છે ભંફોડી લેવી પડશે. ના ના, કોક તો કરવું પડશે, કોક તો કરવું પડશે. તમે તાર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વરઘોડામાં તો માની છો કે ના ઓછા દારૂ દારૂ પીવાનો કૂતરા મારા ગાત જ છું. જય માતાજી.